તો આ તરફ વાત કરીએ તો ડભોઈ તાલુકાના તીર્થ ક્ષેત્ર ચાંદોદ ખાતે એક આધેડ શ્રદ્ધાળુ નદીમાં લાપતા થઈ ગયા છે. ચાંદોદના કપિલેશ્વર ઘાટના કિનારે સ્નાન કરતી વેળા નદીના વહેણમાં તણાતા આધેડ લાપતા થયા હતા. અમરેલીથી વિધિ વિધાન અર્થે ચાંદોદ આવેલા પરિવારના સભ્ય લાપતા બન્યો છે, જે વિજયભાઈ બાબુભાઈ રાઠોડ, જેમની ઉંમર વર્ષ 45 છે અને અમરેલી નર્મદા નદીમાં તણાતા લાપતા બન્યા છે. નાવડી ચાલક યુવાને ડૂબી રહેલા યુવકને બચાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ નદીમાં વહેણ વધારે હોવાથી સફળતા મળી ન હતી અને બનાવ અંગે ચાંદોદ પોલીસને જાણ કરાતા સ્થાનિક તરવૈયા અને હોડીઓ દ્વારા નદીમાં લાપતા યુવકની શોધખોળ હાથ ધરવામાં આવી છે. અમરેલીથી લક્ઝરી લઈ અને ચાંદોદ વિધિ વિધાન અર્થે આવેલા પરિવારનો સભ્ય લાપતા થતા સ્વજનો શોકાતુર બન્યા હતા.